તો દાહોદમાં મનરેગા કૌભાંડ જે રીતે સામે આવ્યું છે ત્યારે એક બાદ એક નામો ખુલી રહ્યા છે અને કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. દાહોદ મનરેગા કૌભાંડમાં કૃષિ અને પંચાયત રાજ્યમંત્રી બચુ ખાબડના પુત્રની ધરપકડ કરવામાં આવી છે. દેવગઢ બારિયા અને ધાનપુર તાલુકામાં મનરેગા યોજનામાં કરોડો રૂપિયાના કૌભાંડ મુદ્દે પોલીસે મંત્રી બચુ ખાબડના પુત્ર બળવંત ખાબડની ધરપકડ કરી છે. સાથે જ તત્કાલીન TDO દર્શન પટેલની પણ ધરપકડ કરી લેવામાં આવી છે અને તપાસ હાથ ધરી છે. થોડા દિવસ અગાઉ જિલ્લા ગ્રામ્ય વિકાસ એજન્સી નિયામકે 35 એજન્સી સામે રૂપિયા 71 કરોડના કૌભાંડની પોલીસ ફરિયાદ નોંધાવી હતી, જેમાં મંત્રી બચુભાઈ ખાબડના પુત્ર બળવંત ખાબડની સંડોવણી બહાર આવી હતી. દાહોદ પોલીસે ભ્રષ્ટાચાર અંગે ફરિયાદ દાખલ કરી છે, જેમાં દેવગઢ બારિયાની 28 અને ધાનપુરની 7 એજન્સી વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી. રાજ કન્સ્ટ્રક્શન એજન્સી મંત્રી બચુભાઈ ખાબડના પુત્ર બળવંત ખાબડ સંભાળે છે. અલગ અલગ ગામડાઓમાં વિકાસના કામ કરવાના નામે કોન્ટ્રાક્ટ મળતા હતા અને ઘણી જગ્યાએ તો એક પણ કાંકરો જમીન પર નાખ્યા વગર જ રોડ બની ગયાના બિલ પણ પાસ કરાવી દીધા હોવાનું ખુલ્યું છે. આ એજન્સીઓએ માલ સામાન આપ્યા વગર જ લાખો રૂપિયાના બિલ મૂકી દીધા હોવાનું પણ ખુલ્યું, જે બિલ પાસ થઈ પણ ગયા. આમ વિકાસના નામે કામ થયા વગર જ સરકારને કરોડોનો ચૂનો લગાડ્યો હોવાનું પણ ખુલતા તેની હાલ ધરપકડ કરવામાં આવી છે.